નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં વિશ્વામિત્રીની કામગીરી અને જનતાના પ્રશ્નોના જવાબ ન મળતા કોંગ્રેસ કાઉન્સિલરોએ મેયરની ઓફિસ બહાર દેખાવો કરી વિરોધ નોંધાવ્યો છે. વડોદરા શહેરમાં વિશ્વામિત્રીની કામગીરી અને જનતાના પ્રશ્નોના જવાબ ન મળતા કોંગ્રેસના કાઉન્સિલરોએ મેયરની ઓફિસ બહાર દેખાવો કરી વિરોધ નોંધાવ્યો છે. જેમાં ગત સભામાં સવાલ પૂછતા હોબાળો થયો હતો અને મેયરે માત્ર 24 મિનિટમાં જ સભા આટોપી લીધી હતી. ત્યારે તાનાશાહી બંધ કરોના પ્લેકાર્ડ સાથે કાઉન્સિલરોએ પોતાનો વિરોધ નોંધાવ્યો છે. જેમાં ચંદ્રકાંત શ્રીવાસ્તવ, ઝા ભરવાડ સહિત કોંગ્રેસના નેતાઓ આ દેખાવોમાં જોડાયા છે અને જનતાના પ્રશ્નોના જવાબ માંગી રહ્યા છે, જેને લઈને પ્રશ્નોના જવાબ ન મળતા ભારે રોષ જોવા મળ્યો છે.
અમે વિરોધ નથી નોંધાઈ રહ્યા, અમે વડોદરાના નગરજનો વતી મેયર પાસે હિસાબ માંગીએ છીએ કે ભાઈ, આ વડોદરા શહેરની અંદર પૂર આવ્યું, ગયા વખત આટલા પારાવાર લોકોનું નુકસાન થયું, 5,000 કરોડ કરતાં બી વધારે નુકસાન થયું, 12 માણસ મરી ગયા. તો અમારા એક સામાન્ય ઝા ભરવાડે એક પ્રશ્ન પૂછ્યો કે ભાઈ, આવતી વખતે તમે શું કામ કર્યું છે અને પૂર આવશે કે કેમ? એના પર તો ભડકી ગયા. મેં પ્રશ્ન પૂછ્યું કે ભાઈ, સરકારે જો રિસ્ટ્રિક્શન ઝોન જાહેર કર્યું હોય તો પછી એ ચેન્જ કઈ રીતે થયા અને ચેન્જ કર્યા તો એમાં કોના કોના હાથ છે? એટલે આ વાત લઈને સીધું કામ પર આવીને કામ પાસ કરી દીધું. લોકશાહીમાં એવી પ્રણાલિકા ચાલે નહીં. સમગ્ર સભા એટલે સામાન્ય માણસોની વેદના, એમના કામ ના થાય તો એમની વેદના, એમના ઉપર જે તકલીફ પડતી હોય એ તમામ એમના વતી એમનો ચૂંટાયેલો પ્રતિનિધિ અહીંયા રજૂઆત કરતો હોય ત્યારે એ રજૂઆતની જે વેદના છે એ મેયરે સાંભળી એને હલ કરવું જોઈએ. એની જગ્યા પર અક્કડ વલણ. એટલે તમે લોકશાહીમાં ચૂંટાઈને આવ્યા છો, લોકોએ તમને મત આપ્યા, લોકો તમારી પાસે હિસાબ માંગશે અને લોકોએ અમને મોકલ્યા છે એ હિસાબ માંગવા માટે. તમે અમને હિસાબ નહીં માંગો, અમે હિસાબ લઈશું, ગમે તેટલા દિવસ થશે પણ અમે લડીશું. કારણ કે સરકારને જ્યારે લાગતું હોય કે 1700 1700 કરોડ રૂપિયા આપે અને કહે કે આવતા વખતે પૂર ના આવવું જોઈએ, સરકાર આના પર ગંભીર હોય, માન્ય સન્માન્ય આદરણીય પ્રધાનમંત્રી આના માટે ગંભીર હોય અને તમે ઉડાઉ જવાબ આલો છો અમને, એ નહીં ચાલે. આ ઉડાઉ જવાબની સામે જ અમારી લડાઈ છે કે આવું આ ઉડાઉ અને ડિક્ટેટરશીપ અહીંયા નહીં ચાલે. અહીંયા લડાઈ લડીશું અને લોકોને ન્યાય અપાઈશું.
જે રીતે કોર્પોરેશનની સામાન્ય સભા દર મહિને મળવી જોઈએ, પહેલાં ત્રણ ત્રણ વખત મળતી હતી મહિનામાં, પછી બે વખત કરી, હવે એક જ વખત સભા મળી રહી છે. જ્યારે કોર્પોરેશનમાં સામાન્ય સભા જ ન મળતી હોય તો વડોદરા શહેરના નાગરિકોના પ્રાણ પ્રશ્નોની રજૂઆત કોર્પોરેટરો કરવા ક્યાં જાય? આ વખતે જ્યારે સભા મળી ત્યારે મેં પોતે અને અમારા તમામ કોર્પોરેટરે રજૂઆત કરી કે ભાઈ, વિશ્વામિત્રીની કામગીરી તમે કરી છે તો કેટલી કરી છે અને કેટલી બાકી છે અને શું આ વર્ષે વડોદરામાં પૂર આવશે કે કેમ? કારણ કે ગયા વખતે જે રીતે 12 નિર્દોષ નાગરિકોના પૂર આવવાના કારણે મૃત્યુ થયા, જે રીતે કરોડોનું લોકોને આર્થિક નુકસાન થયું, મૂંગા પશુઓ પક્ષીઓના મૃત્યુ થયા અને વડોદરા શહેરમાં જે પૂરની પરિસ્થિતિના કારણે લોકો પાયમાલ થયા, એ પરિસ્થિતિ ફરીવાર ન સર્જાય એની માટે અમે વિરોધ પક્ષ જ્યારે અવાજ ઉઠાવીએ ત્યારે ભારતીય જનતા પાર્ટીનું છેલ્લા 30 વર્ષથી શાસન છે, તો વડોદરા શહેરમાં એ લોકોનું શાસન હોવા છતાં દર વર્ષે વડોદરામાં પૂર આવે તો કરોડોનો ખર્ચો તમે વિશ્વામિત્રી પાછળ કરતા હોય તો એ કરોડો રૂપિયા જાય છે ક્યાં? એટલે આ બધી બાબતોને લઈ વડોદરા શહેરના અલગ અલગ પ્રશ્નો. અત્યારે વડોદરા શહેરમાં કેવી પરિસ્થિતિ છે કે જ્યાં હોય ત્યાં ખાડા પડી ગયા છે, ભૂવા પડી ગયા છે, એક પણ રોડ સારા નથી. વડોદરા શહેરમાં નાગરિકોની સુખાકારી માટે જ્યારે અમે વિરોધ પક્ષ રજૂઆત કરતું હોય, આજે પણ અમને સમાચાર મળ્યા છે કે વડોદરા શહેરમાં એક નિર્દોષ નાગરિકની ખાડામાં પડવાના કારણે, રિક્ષા પલટી ખાવાના કારણે મૃત્યુ થતું હોય, ત્યારે આ પ્રકારના જે વારંવાર અકસ્માતો બનાવો બનતા હોય વડોદરા શહેરમાં, તો વડોદરા શહેરના મેયરની જવાબદારી છે, મેયરે જવાબ આપવો જોઈએ. આનો અમે પ્રશ્નો પૂછ્યો કે ભાઈ, તમે વિશ્વામિત્રીની કામગીરી કેટલી કરી છે તો અમને જવાબ આપવો જોઈએ. એના બદલે સત્તાધીશો અને એ લોકોના જે આગેવાનો છે તમામ ઊભા થઈને હોબાળો મચાવે અને ઊભા થઈને એવું કહે કે પૂર તો આવશે જ. તો ભાઈ, પૂર આવવાનું જ હોય તો ભાઈ તમે આટલો ખર્ચો શેની માટે કરો છો? વડોદરા શહેરના નાગરિકોના ટેક્સના રૂપિયાને તમે શેની માટે વેડફો છો? એટલે આ બધી બાબતોને લઈ અને જ્યારે સભામાં જો સરખા જવાબ ન મળતા હોય, સભામાં રજૂઆતો સાંભળવામાં ન આવતી હોય, એના કારણે અમારે નીચે બેસી અને ધરણા કરવાની જરૂર પડી છે કે વડોદરાના નાગરિકોને ન્યાય અપાવવા માટે અમે લડતા રહીશું.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.